વાત કરીએ નવસારીની, તો નવસારીની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. અંબિકા, ખાપરી, ગીરા, પૂર્ણામાં નવા નીર આવ્યા. અંબિકા નદી પર સુસરદા કોઝવેમાં પાણી ફરી વળ્યા. ગ્રામજનો જીવના જોખમે નદી પાર કરવા માટે મજબૂર છે. તમારી ટીવી સ્ક્રીન પર આ દ્રશ્ય છે નવસારીના છે. નવસારીમાં સવારથી જ મેઘમહેર છે. નદીમાં ધસમસતો પાણીનો પ્રવાહ છે અને જીવના જોખમે એક વ્યક્તિ કોઝવે પાર કરતો જોવા મળી રહ્યો છે. તમે પરિસ્થિતિનો અંદાજો લગાવી શકો છો કે કેવી રીતે લોકોએ પોતાના જીવના જોખમે મજબૂરીમાં રસ્તો ઓળંગીને જવું પડે છે, કોઝવે પાર કરીને જવું પડે છે. તમે જુઓ કે પાણીનો પ્રવાહ, જો અચાનક પાણીનો પ્રવાહ વધી જાય તો શું પરિસ્થિતિ થઈ શકે, કોઈનો જીવ પણ જઈ શકે. આ દ્રશ્ય જુઓ, એક્સક્લુઝિવ આ દ્રશ્યો વીટીવી ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. અંબિકા નદી પરનો આ કોઝવે છે, સુસરદા કોઝવે, કે જ્યાંથી લોકો જીવના જોખમે આ કોઝવેને ઓળંગી રહ્યા છે, જીવના જોખમે નદી પાર કરી રહ્યા છે. સવારથી જ વરસાદી માહોલ છે.